નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પ્રકરણ ચાર, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. સચોટ સ્વાધ્યાયના જવાબો. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક, દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શૈલી પ્રમુખ હતી. એ ઇસ્લામ, બી નાગર, સી સલ્તનત, ડી આરબ. આમાં સાચો જવાબ આવશે ડી આરબ. બે, આગ્રા, આરામબાગ અને કાશ્મીરમાં આવશે નિશાનબાગ. ત્રણ, મુંબઈમાં એલિફન્ટાની ગુફા, તાજોરમાં રાજરાજેશ્વર મંદિર. ચાર, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય. એ અડીકડીની વાવ, બી રાણીની વાવ, સી કાંકરિયા તળાવ, ડી રૂડાદેવીની વાવ. આમાં સાચો જવાબ આવશે બી રાણીની વાવ. પાંચ, બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર. એ સીદી સૈયદની જાળી, બી જામા મસ્જિદ, સી ડભોઈનો કિલ્લો, ડી ધોળકાની મસ્જિદ. આમાં સાચો જવાબ આવશે એ સીદી સૈયદની જાળી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એક, સ્થાપત્ય એટલે શું? ઉત્તર, સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. બે, રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? ઉત્તર, રાજસ્થાનની મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી.
ત્રણ. હમ્પીને કઈ બાબતો દ્વારા હુનરકલા તથા વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય? ઉત્તર. હમ્પીને આ બે બાબતો દ્વારા હુનરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય. એક. વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. બે. હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે. ચાર. મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ આપો. ઉત્તર. મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ નીચે પ્રમાણે છે. એક. મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ શ્રેષ્ઠ નમૂનારૂપ દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો. બે. મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલ વિશાળ કિલ્લો. ત્રણ. ફતેહપુર સિકરીમાં અકબરે બંધાવેલ બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિશ્તીના મકબરો, જામ જામી મસ્જિદ વગેરે મુખ્ય. ચાર. શેરશાહનો સાસારામનો મકબરો. પાંચ. મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખરરૂપ શાહજહાને આગ્રાના યમુના નદીના કિનારે બંધાવેલ તાજમહેલ. છ. શાહજહાએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાન એ આમ, દીવાન એ ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી છે. પ્રશ્ન ત્રણ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક. રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાવેલી હતી. ખરું. બે. રાજ રાજેશ્વરી મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે. ખોટું. ત્રણ. ઉપરકોટનું મૂળ નામ ઇલદુર્ગ હતું. ખોટું. ચાર. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી. ખરું. પાંચ. ગુજરાતમાં કચ્છ અને કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવંત છે. ખોટું. પ્રશ્ન ચાર. ટૂંક નોંધ લખો. પાળિયા. ઉત્તર. ગુજરાતના સ્થાપત્યોમાં પાળિયાનું એક વિશિષ્ટ સ્થાન છે. તે ગુજરાતનું અજોડ સ્થાપત્ય છે. દુશ્મનોની સામે પાળ થઈ ઊભા રહીને યુદ્ધમાં શહીદ થનારને વીર પુરુષની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. જે નિડર સ્ત્રીઓએ જોહર કર્યું હોય કે તે સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે. તેને સતીના પાળિયા કહેવામાં આવે છે. દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષની બલિદાનની ગાથા જોડાયેલી હોય છે.
યોદ્ધાઓનો પાળિયો મોટાભાગે તેના યુદ્ધ સ્થળ કે મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. પાળિયાની વર્ષમાં તેની મૃત્યુ તિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. પાળિયાના સ્થળે મેળો પણ યોજાતો હોય છે. લોકો પાળિયાને સિંદૂર લગાવીને એ વીર પુરુષના બલિદાનને બિરદાવે છે. ગુજરાતમાં પાળિયાનો શ્રેષ્ઠતમ ઉદાહરણમાં જામનગર પાસે ભૂચરમોરીનો સૂરજ કુંવરબાનો પાળિયાઓ અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલના પાળિયાનો સમાવેશ થાય છે. બી. મોઢેરાનું સૂર્ય મંદિર. ઉત્તર. મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણાના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન એક હજાર છવ્વીસમાં ભીમદેવ સોલંકીના પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુંગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજની ઝળહળી ઉઠે હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. સૂર્ય મંદિરની બહારના વિશાળ જળકુંડની ચારે દિશાને નાના નાના કુલ એકસો આઠ મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. ત્રણ. રાણીની વાવ. ઉત્તર. સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની વાવના નામે વિશ્વ પ્રસિદ્ધ છે. આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે. સાત માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે. વાવમાં સાત માળના દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે. વાવના સાત ઝરૂખા છે. દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાન બિરાજમાન થયેલા જોઈ શકાય છે. વાવમાં ભગવાન દશાવતારની સુંદર મૂર્તિ છે. આ ઉપરાંત અનેક દેવી દેવતાઓ, અપ્સરાઓ અને સામાજિક જીવનમાં દ્રશ્યોને પથ્થર પર કંટારવામાં આવેલ છે. ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંટારેલું માનવ સૌંદર્યનું મહાન કાવ્ય છે. ઈસવીસન બે હજાર ચૌદમાં યુનેસ્કોએ રાણીની વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે.
ચાર. મુઘલ સ્થાપત્ય કલા. ઉત્તર. મુઘલ સ્થાપત્ય કલા વિશિષ્ટ પ્રકારની હતી. એક. દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો મુઘલકાલીન સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે. બે. મુઘલ બાદશાહ અકબરે આગ્રામાં વિશાળ કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી છત્રીસ કિલોમીટર દૂર ફતેહપુર સિકરી નગર વસાવી તેમાં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિશ્તીયો મકબરો, જામી મસ્જિદ જેવા બાંધકામો કરાવ્યા હતા. ત્રણ. શેરશાહનો સસારામનો મકબરો એ નોંધપાત્ર મુગલકાલીન સ્થાપત્ય છે. ચાર. ઈસવીસન સોળસો ત્રીસમાં અવસાન પામેલી પોતાના બેગમ મુમતાઝ મહલની યાદમાં શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓની પૈકીનો એક છે. તે મુઘલ સ્થાપત્યનું ઉત્કૃષ્ટ સર્જન છે. અદ્ભુત સૌંદર્ય ધરાવતો તાજમહાલ મુખ્ય સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. તે દેશ વિદેશના પ્રવાસીઓનું અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. પાંચ. શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન સોળસો આડત્રીસમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનેલો આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. તેમાં તેણે દીવાની આમ, દીવાની ખાસ, રંગા મહેલ, મુમતાજનો શીશ મહેલ વગેરે મનોહર ઇમારતો બંધાવી હતી. દીવાની એક ખાસ ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે પંદર ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. છ. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહાલ જેટલો જ કલાત્મક છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.